હરે કૃષ્ણ. તો આજે આપણે ભગવદ્ ગીતા યથારૂપનું પહેલા અધ્યાયનું અધ્યયન કરીશું. આ પહેલા અધ્યાયનું નામ છે કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. આ અધ્યાયના નામ પરથી જ ખબર પડે છે કે આ અધ્યાયની અંદર નિરીક્ષણ, જે અલગ અલગ મહાભારતના પાત્રો દ્વારા યુદ્ધભૂમિ કુરુક્ષેત્રનું જે નિરીક્ષણ કરવામાં આવ્યું છે એનું વર્ણન છે. તો સૌથી પહેલું નિરીક્ષણ જે છે એ ધૃતરાષ્ટ્રનું છે, ત્યારબાદ દુર્યોધન, ત્યારબાદ સંજય અને અર્જુન. આ ચાર પાત્ર જે વસ્તુનું નિરીક્ષણ કરી રહ્યા છે એ યુદ્ધભૂમિ પર, એનું વર્ણન કરશે. સો પહેલો જે પાત્ર છે ધૃતરાષ્ટ્ર, એમનાથી શરૂઆત થાય છે. ભગવદ્ ગીતાનો પહેલો શ્લોક છે એ કંઈ આ પ્રમાણે છે. ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ અકુર્વત સંજય. ધૃતરાષ્ટ્ર બોલ્યા, હે સંજય, તીર્થભૂમિ કુરુક્ષેત્રમાં યુદ્ધ કરવાની ઈચ્છાથી એકત્ર થયેલ મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું? અહીંયા એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ જે નોટ કરવા લાયક છે એ છે કે ભગવદ્ ગીતાનો સૌથી પહેલો શ્લોક જે છે એનો સૌથી પહેલો શબ્દ જે છે એ છે ધર્મ. આ 700 શ્લોકની શરૂઆત થઈ રહી છે ધર્મ શબ્દથી. એટલા માટે આ ભગવદ્ ગીતા જે છે એ ધર્મશાસ્ત્ર છે. આ ધર્મની સ્થાપના કરવા માટેનું શાસ્ત્ર છે. અને અહીંયા ધૃતરાષ્ટ્ર જ્યારે એવું બોલે છે કે મારા પુત્ર અને પાંડુઓના પુત્ર યુદ્ધ ભૂમિમાં ભેગા થઈને શું કરે છે, તો આ સવાલ પૂછવા પાછળ પણ એક એમની માનસિકતા દેખાય છે. એકચ્યુઅલી આ સવાલ પૂછવાની જરૂર પણ નથી. જ્યારે બે સેનાઓ યુદ્ધના મેદાનમાં એકત્રિત થાય ત્યારે શું થાય? ત્યારે યુદ્ધ થાય. તો આ જે સવાલ પૂછવામાં આવી રહ્યો છે ધૃતરાષ્ટ્ર દ્વારા એ સ્વાભાવિક નથી. અને એ કેમ પૂછી રહ્યા છે એનું કારણ છે, કેમ કે એમણે જેવી રીતે શરૂઆત કરી કે ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે, તો એમને ખ્યાલ છે કે જે મેદાનમાં આ બંને સેનાઓ ઊભી થઈ છે તો આ બંને સેનાઓની વચ્ચે જ્યારે યુદ્ધ થશે તો બહુ ક્લિયર છે, કેમ કે એ જે યુદ્ધ ભૂમિ છે એ ધર્મ ક્ષેત્ર છે. તો જે ધર્મની તરફ હશે, જે ધર્મની બાજુ હશે એમનો વિજય થશે, એ સ્વાભાવિક છે. એટલે ધૃતરાષ્ટ્રને ડર છે આ વસ્તુનો, એ દેખાઈ રહ્યો છે, પહેલી વસ્તુ. બીજી વસ્તુ જે અહીંયા નોટ કરવા જેવી છે એ છે કે ધૃતરાષ્ટ્ર કહી રહ્યા છે મારા પુત્ર અને પાંડુના પુત્ર. મહારાજ પાંડુનું નિધન થઈ ગયું હતું અને ધૃતરાષ્ટ્રના નાના ભાઈ હતા, એટલા માટે જે પાંડુ મહારાજના 5 પુત્રો છે પાંડવો, એમની જવાબદારી સ્વાભાવિક રીતે ધૃતરાષ્ટ્રની છે. અને ધૃતરાષ્ટ્રની એ જવાબદારી છે, એમનું કર્તવ્ય છે કે એ પાંડુના પુત્રને પણ પોતાના પુત્રોની જેમ જ રાખે, પરંતુ એ બંનેને અલગ અલગ રીતે જોઈ રહ્યા છે કે મારા પુત્ર અને પાંડુના પુત્ર. તો આનાથી એમની માનસિકતા દેખાય છે, એમની દુર્બુદ્ધિ દેખાઈ રહી છે. ત્યારબાદ સેકન્ડ શ્લોકથી દુર્યોધનનું વર્ણન કરવામાં આવ્યું છે. સંજય, જ્યારે ધૃતરાષ્ટ્રે એમને સવાલ પૂછ્યો સંજયને કે યુદ્ધ ભૂમિ પર એકત્રિત થયેલા મારા અને પાંડવોના પુત્રોએ શું કર્યું, તો સંજય, જેમની પાસે એમના ગુરુ વેદવ્યાસની કૃપાથી દિવ્ય દ્રષ્ટિ હતી કે એ ત્યાં બેઠા બેઠા, ધૃતરાષ્ટ્રના મહેલમાં બેઠા બેઠા યુદ્ધ ભૂમિ પર શું ચાલી રહ્યું છે એ જોઈ શકતા હતા પોતાના અંતરાત્માથી. તો એ વર્ણન કરવાનું ચાલુ કરે છે. સંજય બોલે છે, હે રાજા, પાંડુ પુત્રોની સેનાને વ્યૂહ રચનામાં ગોઠવાયેલી જોઈને રાજા દુર્યોધન પોતાના ગુરુ પાસે ગયો અને આ પ્રમાણે વચન કહ્યા. દુર્યોધન એ સમયે એમને રાજા ડિક્લેર કરી દીધા છે સંજયે, જે એક પ્રકારનું સરકાઝમ પણ છે. એની પરિસ્થિતિ એવી છે કે એ પણ એક ડરમાં છે. એ કઈ રીતે હું કહી શકું એ આપણે આજે શ્લોક, બીજા શ્લોકથી લઈને 13મા શ્લોક સુધી જે સ્ટડી કરીશું અને એનું એ જે કરી રહ્યો છે યુદ્ધના મેદાનમાં એ આપણે સાંભળીશું તો આપણે સમજી શકીશું. સો નેક્સ્ટ શ્લોક, ત્રીજા શ્લોકમાં દુર્યોધન બોલે છે. કોને બોલે છે? દ્રોણાચાર્યને. હે આચાર્ય, પાંડુપુત્રોની આ વિશાળ સેનાઓને જુઓ કે જેની વ્યૂહ રચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રે બહુ નિપુણતાથી કરી છે. જુઓ, દુર્યોધનની વાણીમાં પણ કેટલી દુર્ગંધ છે. એ એમના ગુરુને સંબોધિત કરી રહ્યો છે અને શું કઈ રીતે સંબોધિત કરી રહ્યો છે કે સામે જુઓ, આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રે આપ કેટલી નિપુણતાથી યુદ્ધની તૈયારી કરેલી છે. વાસ્તવમાં દ્રોણાચાર્ય અને દ્રુપદ, રાજા દ્રુપદ, એમની વચ્ચે એક અણગમો હતો, એક દુશ્મનાવટ જેવું હતું. અને દ્રુપદે એક યજ્ઞ કર્યો હતો જેમાં એમને એમનો પુત્ર ધૃષ્ટદ્યુમ્ન પ્રાપ્ત થયો હતો. અને ધૃષ્ટદ્યુમ્નને પ્રાપ્ત કરવાનો એમનો ઉદ્દેશ જે હતો એ હતો કે એ દ્રોણાચાર્યનો વધ કરે. દ્રોણાચાર્યનો વધ કરવો કોઈ સામાન્ય વસ્તુ ન હતી, પ્રેક્ટિકલી અસંભવ હતું. તો દ્રુપદે ખાસી તપસ્યા અને ખાસું દાન વગેરે કરીને યજ્ઞ કર્યો અને એ યજ્ઞથી આ પુત્રને પ્રાપ્ત કર્યો છે, જેનું નામ છે ધૃષ્ટદ્યુમ્ન. અને ધૃષ્ટદ્યુમ્ને યુદ્ધની જે કળા છે એ શીખવા માટે દ્રોણાચાર્ય પાસે ગયા હતા, કેમ કે એ સમયે દ્રોણાચાર્ય સૌથી સર્વશ્રેષ્ઠ ગુરુ હતા. જે યુદ્ધની કળાની વાત કરીએ તો યુદ્ધ કળા શીખવાડવા માટે એ સર્વશ્રેષ્ઠ આચાર્ય ઉપસ્થિત હતા. તો ધૃષ્ટદ્યુમ્ન દ્રોણાચાર્ય પાસે જાય છે અને એમને વિનંતી કરે છે કે મને યુદ્ધની કળા શીખવાડો. અને દ્રોણાચાર્યને ખબર છે કે આ યુદ્ધ કળા મારી પાસેથી શીખીને મારો જ વધ કરવાનો છે, પણ છતાં દ્રોણાચાર્ય એમને ના પાડતા નથી.
સો એ વસ્તુને અત્યારે યુદ્ધભૂમિમાં દુર્યોધન પોઈન્ટ આઉટ કરે છે કે તમે પહેલા જેવી નિર્બળતા બતાવી, જેવી દયા બતાવી, તમારું બ્રાહ્મણિકલ ક્વોલિટી બતાવી અને આ ધૃષ્ટદ્યુમ્નને યુદ્ધની કળા શીખવાડી, એ સમયે તમારો દુશ્મન હોવા છતાં પણ એવી જ દયા, એવી જ કરુણા ભાવ આ યુદ્ધના મેદાનમાં તમારા શિષ્યો પ્રત્યે નહીં બતાવતા, એવું કહેવા માંગે છે દુર્યોધન અહીંયા. દેન ફરી આગળ બોલી રહ્યો છે દુર્યોધન ચોથા શ્લોકની અંદર, અહીં આ સેનામાં ભીમ તથા અર્જુન જેવા અનેક વીર ધનુર્ધરો છે, જેમ કે મહારથી યુયુધાન, વિરાટ તથા દ્રુપદ. પાંચમા શ્લોકની અંદર, તદુપરાંત ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીરાજ, પુરુજીત, કુંતીભોજ તથા શૈબ્ય જેવા મહાન શક્તિશાળી યોદ્ધાઓ પણ છે. આવી રીતે દુર્યોધન એક પછી એક શ્લોકની અંદર અનેક મહારથીઓ, અતિ મહારથીઓના નામ બોલી રહ્યો છે અને કહી રહ્યો છે કે આ બધા જ પાવરફુલ યોદ્ધાઓ સામેની સેનામાં છે. અને ત્યારબાદ એ કહી રહ્યો છે, મારી સેનામાં પણ કોઈ ઓછું નથી. મારી સેનામાં સ્વયં આપ, ભીષ્મ, કર્ણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ તથા સોમદત્તનો પુત્ર ભૂરિશ્વા જેવા મહાપુરુષો છે, જે યુદ્ધમાં હંમેશા વિજયી રહ્યા છે. એકચ્યુઅલી વાત તો સાચી છે. દુર્યોધનની સેના તમે જુઓ તો 11 અક્ષોહિણીની સેના છે. પાંડવોની 7 અક્ષોહિણીની સામે એની સેના પણ વિશાળ છે, વધારે છે. એટલું જ નહીં, દુર્યોધન પાસે મહાબાહુ અને મહાપરાક્રમી યોદ્ધાઓ છે, જેમની પાસે યુદ્ધની શૌર્યતા પણ વધારે છે અને યુદ્ધનો એક્સપિરિયન્સ પણ વધારે છે. તો એવા યોદ્ધાઓ દુર્યોધનની બાજુમાં ઊભા છે. એવા અનેક વીરો પણ છે જેઓ મારા માટે પોતાનું જીવન ત્યજવા તત્પર છે. તેઓ વિવિધ પ્રકારના શસ્ત્રોથી સુસજ્જ છે અને યુદ્ધ વિદ્યામાં નિષ્ણાંત છે. આપણું સૈન્ય બળ અમાપ છે અને આપણે સૌ પિતામહ ભીષ્મ દ્વારા પૂર્ણપણે રક્ષાયેલા છીએ, જ્યારે પાંડવોનું સૈન્ય બળ ભીમ દ્વારા સારી રીતે રક્ષાયેલું હોવા છતાં પણ બહુ સીમિત છે. દુર્યોધનની દુર્બુદ્ધિનું આ પ્રદર્શન છે. કહી રહ્યો છે કે આપણી બાજુ બહુ મોટા મોટા વિશાળ યોદ્ધાઓ છે, પાવરફુલ યોદ્ધાઓ છે અને સામેની બાજુ કોઈ નથી પ્રેક્ટિકલી, ખાલી એક ભીમ છે, એ પણ ભીષ્મ પિતામહની સામે કંઈ નથી. આવી રીતે વાત કરી રહ્યો છે અને કહી રહ્યો છે કે આપણે બધા જ ભીષ્મ પિતામહ દ્વારા રક્ષાયેલા છીએ. અને ધેન ભીષ્મ પિતામહને આવી રીતે ઉપર અવસ્થામાં બતાવ્યા બાદ બાકી બધાને ડિમોટિવેટેડ ફીલ ના થાય કે ઓછાપણું ફીલ ના થાય એટલા માટે બોલી રહ્યો છે આગળ 11મા શ્લોકની અંદર, સૈન્ય વ્યૂહમાં પોતપોતાના મોખરાના સ્થાનો પર રહીને આપ સૌ પિતામહ ભીષ્મની પૂરેપૂરી સહાયતા અવશ્ય કરશો.
આપ બધા પણ કોઈ ઓછા નથી પાવરમાં. ભીષ્મ પિતામહ તો પાવરફુલ છે જ તે, તમે બધા પણ પાવરફુલ છો અને તમે તમારા પાવરથી ભીષ્મ પિતામહની રક્ષા કરજો. આવું બધું બોલી રહ્યો છે દુર્યોધન.
હરે કૃષ્ણ. યુટ્યુબ પર આ અધ્યાયના વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક ક્વિઝની લિંક અમે આપી છે, તો આ ક્વિઝના લિંક પર જાઓ અને આ અધ્યાયને ડિટેલમાં સ્ટડી કરીને આ ક્વિઝના જવાબો તમે આપો, અને જે પણ વ્યક્તિ ક્વિઝમાં ખૂબ જ સારો સ્કોર કરશે તેમને હરે કૃષ્ણ મંદિર તરફથી એક ગિફ્ટ મોકલવામાં આવશે. હરે કૃષ્ણ.
ત્યારે કુરુવંશના મહાપ્રતાપી વયોવૃદ્ધ વડીલ પિતામહ ભીષ્મે સિંહની ગર્જના જેવો ઘોષ કરનારો પોતાનો શંખ ફૂંકીને ઉચ્ચ સ્વરે શંખનાદ કર્યો, જેનાથી દુર્યોધન બહુ હર્ષ પામ્યો. આ બધું જ્યારે પિતામહ ભીષ્મ જોઈ રહ્યા છે કે દુર્યોધન આવી બડાઈ કરી રહ્યો છે અને ડરના લીધે બડબડી રહ્યો છે, ત્યારે એમનો ડર ઓછો કરવા માટે, એમને હર્ષિત કરવા માટે ભીષ્મ પિતામહે સિંહની ગર્જના જેવો ઘોષ કરનારો પોતાનો શંખ વગાડ્યો. તો આ છે દુર્યોધનની બુદ્ધિ અને દુર્યોધનનું નિરીક્ષણ બંને સેનાઓની. ત્યારબાદ હવે સંજય આગળ બોલી રહ્યા છે. ત્યાર પછી શંખ, નગારા, તુરાઈ તથા રણસિંગા સહસા એક સાથે વાગવા લાગ્યા, જેનો સંયુક્ત વાદ્ય ઘોષ બહુ ઘોંઘાટ ભર્યો હતો. દુર્યોધન આટલું બોલ્યો, ત્યારબાદ પોતાના રથ પર ગયો અને જેવો દુર્યોધન પોતાના રથ પર ગયો, બંને સેનાઓ બાજુથી શંખનાદ, નગારા આ બધું વગાડવામાં આવ્યું. બીજી બાજુએ અર્થાત પાંડવોના પક્ષ તરફથી શ્વેત અશ્વો જોડાયેલ વિશાળ રથમાં બિરાજમાન ભગવાન કૃષ્ણ અને અર્જુને પોતપોતાના દિવ્ય શંખ ફૂંક્યા. આગળ ભીષ્મ પિતામહે શંખ વગાડ્યો એનું વર્ણન કરવામાં આવ્યું, બાકી બધા સેનાપતિઓએ શંખ વગાડ્યા એનું વર્ણન કરવામાં આવ્યું, પણ કોઈના શંખને દિવ્ય શંખ ના કહેવામાં આવ્યો. પણ જ્યારે ભગવાન કૃષ્ણ અને અર્જુને શંખ વગાડ્યા ત્યારે એમને કહેવામાં આવ્યું કે દિવ્ય શંખ વગાડ્યા. આનું એક બહુ ઉમદો તાત્પર્ય છે. એ આપણે જેમ આગળ અધ્યાયો અધ્યયન કરીશું અને દિવ્ય શબ્દનું તાત્પર્ય સમજશું ત્યારે સમજી શકીશું કે કેમ સંજય અહીંયા એ ભગવાન કૃષ્ણ અને અર્જુનના શંખને દિવ્ય શંખ કહી રહ્યા છે. એ ઇન્ડિકેટ કરી રહ્યા છે, એક સંકેત આપી રહ્યા છે કે કૌરવોનો વિનાશ નિશ્ચિત છે. ભગવાન કૃષ્ણએ પાંચજન્ય નામનો શંખ ફૂંક્યો, અર્જુને દેવદત્ત શંખ તથા અતિ માનુષી કર્મ કરનાર ખાઉધરા ભીમે તેનો ફાઉન્ડર નામનો પ્રચંડ શંખ ફૂંક્યો. ત્યારબાદ 16, 17 અને 18મા શ્લોકની અંદર પણ પાંડવો અને પાંડવો તરફથી જે શંખ વાગ્યા એમનું વર્ણન કરવામાં આવ્યું છે. અને 19મા શ્લોકને નોટ કરવા જેવો છે, જેમાં કહી રહ્યા છે સંજય, આકાશ તેમજ પૃથ્વી પર પ્રતિધ્વનિત થતા આ વિભિન્ન ગગનભેદી શંખોના નાદે ધૃતરાષ્ટ્રના પુત્રના હૃદયો ને વિદીર્ણ કર્યા.
ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયોની અંદર પાંડવ અને પાંડવોની સેના તરફથી જે શંખ વાગ્યા, શંખનો નાદ થયો, એમણે ડર બેસાડી દીધો. આવો ડર પાંડવોની સેનામાં કોઈની અંદર નતો બેસ્યો જ્યારે કૌરવો તરફથી શંખ વાગ્યા હતા. સો બહુ ક્લિયર છે સંજયની વાતો પરથી. સંજય કહી રહ્યા છે કે કૌરવોનો વિનાશ થોડાક જ દિવસોની અંદર થવાનો છે. 20મા શ્લોકની અંદર સંજય કહી રહ્યા છે, તે વખતે હનુમાનજીના ચિહ્નથી અંકિત, 20મા શ્લોકની અંદર કહી રહ્યા છે સંજય, તે વખતે હનુમાનજીના ચિહ્નથી અંકિત ધ્વજાવાળા રથમાં આરૂઢ થયેલ પાંડુપુત્ર અર્જુને પોતાનું ધનુષ ઉઠાવ્યું અને તે બાણ છોડવા તૈયાર થયો. હે રાજન, ધૃતરાષ્ટ્રના પુત્રોને વ્યૂહમાં ગોઠવાયેલા જોઈને અર્જુને પછી ભગવાન શ્રી કૃષ્ણને આ વચન કહ્યા. અહીંયા હનુમાનજીના ચિહ્નની વર્ણન કરવામાં આવ્યું છે કે અર્જુનના રથ ઉપર જે ધ્વજ હતો એમાં હનુમાનજીનું ચિહ્ન હતું. હનુમાનજી રામાયણના યુદ્ધમાં ઉપસ્થિત હતા અને જે બાજુ ઉપસ્થિત હતા એ બાજુ વિજય થયો હતો. સો એ સંજય અહીંયા કહી રહ્યા છે કે હનુમાનજી ફરી આજે આ મહાયુદ્ધની અંદર અર્જુન તરફ ઉપસ્થિત છે, તો અર્જુનનો વિજય નિશ્ચિત છે. આવી રીતે સંજય 14મા શ્લોકથી લઈને 20મા શ્લોકની અંદર વારંવાર ઇન્ડિકેટ કરે છે ધૃતરાષ્ટ્રને કે પાંડવોનો વિજય નિશ્ચિત છે. પરંતુ અહીંયા એક સસ્પેન્સ ક્રિએટ કરી રહ્યા છે સંજય. સંજય કહી રહ્યા છે કે અર્જુન ભગવાન કૃષ્ણને કંઈ કહી રહ્યા છે. હવે કહેવા જેવું તો કશું બાકી રહ્યું નથી, બંને બાજુ શંખ વાગી ગયા છે, બસ તીરો છૂટે, બાણ છૂટે એટલી જ વાર છે. પણ અર્જુન કંઈ કહી રહ્યા છે. સેનયોર ઉભયોર મધ્યે રથમ સ્થાપત્ય મેચ્યુત યાવદેતા નિરીક્ષેહમ યોઢુ કામાન વસ્થિતાન. અર્જુને કહ્યું, હે અચ્યુત, કૃપા કરી મારા રથને બંને સૈન્યોની વચ્ચે ઊભો રાખો કે જેથી અહીં ઉપસ્થિત યુદ્ધ કરવાની ઈચ્છાવાળાઓને અને આ મહાન શસ્ત્ર સંઘર્ષમાં જેમની સાથે મારે લડવાનું છે તેમને હું જોઈ શકું. ધૃતરાષ્ટ્રના દુર્બુદ્ધિવાળા પુત્રોને પ્રસન્ન કરવાની ઈચ્છાથી જેઓ અહીં યુદ્ધ કરવા આવ્યા છે તેમનું મને નિરીક્ષણ કરવા દો, અર્જુન કહી રહ્યા છે ભગવાન કૃષ્ણને. ત્યારબાદ સંજય બોલ્યા, હે ભરતવંશી, અર્જુન દ્વારા આ પ્રમાણે સંબોધિત થયેલા ભગવાન કૃષ્ણએ બંને પક્ષોના સૈન્યના મધ્ય ભાગમાં જ તે ઉત્તમ રથને ઊભો કર્યો.
અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણ જે રથ પર બિરાજમાન હતા એને ઉત્તમ રથ કહેવામાં આવ્યો છે, કેમ કે એ દેવતાઓના થકી અગ્નિદેવે એમને ભેટ આપ્યો હતો આ યુદ્ધમાં લડવા માટે. એ કોઈ સાધારણ આ દુનિયાનો રથ ના હતો. ભીષ્મ, દ્રોણ તથા વિશ્વભરના અન્ય બધા જ રાજાઓની ઉપસ્થિતિમાં ભગવાન કહ્યું, હે પાર્થ, અહીં એકત્રિત થયેલા આ બધા જ કુરુઓને જો. ભગવાને રથ ઊભો કર્યો બંને સેનાઓની વચ્ચે અને ત્યારબાદ અર્જુનને કીધું કે હે પાર્થ, જુઓ આ બધા જ યોદ્ધાઓને. અને ભગવાન જ્યારે આવું કહી રહ્યા છે તો એમનું પણ એક મર્મ છે કહેવા પાછળ. બંને પક્ષોની સેનાઓની મધ્યમાં ઉભેલા અર્જુનને પોતાના કાકાઓ, દાદાઓ, આચાર્યો, મામાઓ, ભાઈઓ, પુત્રો, પૌત્રો, મિત્રો તથા સસરા તેમજ શુભેચ્છકોને જોયા. ત્યારબાદ આગળ વધતા 28મા શ્લોકની અંદર અર્જુન બોલવાનું ચાલુ કરે છે. અત્યાર સુધી કોણ કોણ બોલ્યા? ધૃતરાષ્ટ્ર બોલ્યા, સંજય બોલ્યા અને દુર્યોધન બોલ્યા. હવે કોણ બોલી રહ્યું છે? અર્જુન બોલી રહ્યા છે. અર્જુને કહ્યું, હે પ્રિય કૃષ્ણ, આ રીતે યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા મિત્રો તથા સ્વજનોને મારી સામે ઉપસ્થિત થયેલા જોઈ મારા અંગો ધ્રુજવા લાગ્યા છે અને મારું મુખ પણ સુખાઈ રહ્યું છે. અર્જુન જ્યારે આવી રીતે બોલી રહ્યા છે કે મારા અંગો ધ્રુજવા લાગ્યા છે, ત્યારે એવું ના સમજવું જોઈએ કે અર્જુન ડરી રહ્યા છે. અર્જુન અહીંયા ડરના લીધે નથી ધ્રુજતા, એ કોઈ અલગ ફિલિંગ છે, એ દયા ભાવનાથી ડરી રહ્યા છે. એમને ઘણા પ્રકારની અલગ અલગ ફિલિંગ આવી રહી છે. એમને જે ડર પણ લાગી રહ્યો છે એ ડર નથી કે મારું શું થશે, એમને એ ડર છે કે આટલા બધા લોકો મરશે તો એમના પરિવારજનોનું શું થશે. એ આગળ આપણે જોઈશું. સો અર્જુનની અંદર આ જે સદગુણો છે, દયા ભાવના હોવી, બીજા પ્રત્યેની એક સંવેદનશીલતા હોવી, તો આ બધા સદગુણોનું દેખાઈ રહ્યા છે. આ બધા સદગુણો આપણને અહીંયા દેખાઈ રહ્યા છે. શાસ્ત્રોની અંદર કહેવામાં આવે છે કે યસ્યાસ્તિ ભક્તિર ભગવતી અકિંચના સર્વેર ગુણેર તત્ર સમાસતા સુરઃ. કે જ્યારે કોઈ વ્યક્તિ ભગવાન કૃષ્ણનો ભક્ત બને છે ને, તો એની અંદર બધા જ દેવતાઓના જે સદગુણો છે, સારા ગુણો છે, એ આપોઆપ આવી જાય છે. અને બીજી બાજુ હરાવ અભક્તસ્ય કુતો મહદ્ગુણાત મનોરથેના સતીધાવતો બહિઃ. બીજી બાજુ જે હરિનો ભક્ત નથી, હરાવ અભક્ત, જે અભક્ત છે, જે ભગવાનમાં માનતો નથી, ભગવાનની સેવામાં નથી માનતો, ભગવાનની ભક્તિ નથી કરતો, એ વ્યક્તિ એની અંદર ભલે ગમે તેટલા સદગુણ દેખાય, પણ એ વ્યક્તિ મનથી, એમના જે મનની અંદરથી જે એમને ડિક્ટેશન કરવામાં આવી રહ્યું છે એના દ્વારા ચાલી રહ્યો છે, એટલે એ રાક્ષસ સમાન છે.
એ ચાહે બહુ મોટો વકીલ હોઈ શકે, બહુ મોટો ડોક્ટર હોઈ શકે, બહુ બધી સેવા કરી રહ્યો હોઈ શકે, પણ અલ્ટિમેટલી એ બધું જ પોતાના સ્વાર્થ માટે કરી રહ્યું છે. એટલે આ બધા સોકોલ્ડ સદગુણ હોવા છતાં પણ એની બુદ્ધિ રાક્ષસી બુદ્ધિ છે. આવું ડિક્લેર કરી દીધું છે ભાગવતમના 5મા સ્કંદના 18મા ચેપ્ટરના 12મા શ્લોકની અંદર. આગળ 29મા શ્લોકની અંદર અર્જુન કહી રહ્યા છે, મારા સમગ્ર શરીરે કંપ થઈ રહ્યો છે, મારા શરીરે રોમાંચ થઈ રહ્યો છે, મારું ગાંડીવ ધનુષ મારા હાથમાંથી સરી પડે છે અને મારી ત્વચા બળી રહી છે. હું હવે અહીં વધારે સમય સ્થિર ઊભો નહીં રહી શકું. હું મારી જાતને ભૂલી રહ્યો છું, મારું મન ભમી રહ્યું છે. હે કૃષ્ણ, કેસી દૈત્યના સંહારક કેશવ, મને તો માત્ર દુર્ભાગ્યના જ દર્શન થઈ રહ્યા છે. દરેક વ્યક્તિ આવી પરિસ્થિતિમાંથી ગુજરે છે જીવનમાં. ક્યારેક ને ક્યારેક તો આપણે બધાની આવી પરિસ્થિતિ થાય જ છે કે ઊભા નથી રહી શકતા, હાથ પગની અંદર કંપન આવી રહ્યું છે, મોઢું સુકાઈ રહ્યું છે, સમજમાં નથી આવી રહ્યું કે શું કરવું શું ના કરવું, બધું જ મિનિંગલેસ લાગી રહ્યું છે. તો એવી પરિસ્થિતિ અર્જુનની પણ અહીંયા થઈ રહી છે. કારણ અલગ અલગ હોય છે. આપણા બધાની અંદર, આપણા બધા જીવનમાં આવી પરિસ્થિતિ એટલા માટે આવતી હોય કે આપણે પોતાને લઈને બહુ ચિંતિત હોઈએ છીએ. અર્જુનની અંદર આવી પરિસ્થિતિ આવી છે, એ બીજાને લઈને બહુ ચિંતિત છે. ફરક છે અહીંયા. અર્જુન આગળ કહી રહ્યા છે, આ યુદ્ધમાં મારા પોતાના જ સ્વજનોને હણવાથી કોઈ કલ્યાણ કેવી રીતે થઈ શકે? હું જોઈ નથી શકતો. હે પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની ઈચ્છા રાખતો નથી. આ 31મો શ્લોક છે. 31મા શ્લોકથી લઈને 35મા શ્લોકની અંદર અર્જુન કહી રહ્યો છે કે આ યુદ્ધ કર્યા પછી મને કોઈ સુખ પ્રાપ્ત નથી થવાનું. એ કહી રહ્યા છે ને સ્વજનોને હણવાથી, મતલબ જો આ યુદ્ધ થશે તો અને અમારી જીત થશે તો શું થશે? અમને આ રાજ્ય મળશે, રાજ્યનું સુખ ભોગવવા મળશે, પણ રાજ્ય તો મળશે, પણ જો આ સ્વજનો નહીં હોય, રાજકારણીઓ નહીં હોય આ રાજ્યની અંદર બાકી બધા, તો કોને હું દેખાડીશ કે અમે સુખ ભોગવી રહ્યા છીએ? સો કોની સામે આ સુખને ભોગવવું એ વર્ણન કરી રહ્યા છે. આગળના અનેક શ્લોકોની અંદર એ કહી રહ્યા છે, ગુરુ ભાઈઓ, પુત્રો, પુત્રો, મામા, સસરા, પૌત્ર બધા જ જતા રહેશે, તો આ બધા વગર અમે કઈ રીતે આનંદ મેળવીશું, કઈ રીતે સુખ ભોગવીશું? ધેન આપણે આગળ વધીશું 36મા શ્લોકની અંદર, કેમ કે 36મા શ્લોકથી લઈને 38મા શ્લોકની અંદર અર્જુન જે છે એ કહી રહ્યા છે, પહેલું કીધું એમણે કે સુખ મળવાનું નથી જેના માટે આપણે આ યુદ્ધ કરવાના છીએ. હવે કહી રહ્યા છે કે પાપ લાગશે આપણને, આ યુદ્ધ કરીશું તો પાપ લાગશે આપણને. કેવી રીતે પાપ લાગશે? અર્જુનને કહી રહ્યા છે 36મા શ્લોકમાં એમણે સૌથી પહેલા તો કીધું છે કે જો અમે આવા આતતાઈઓને હણીશું તો અમે પાપમાં જ પડીશું. આ વાક્યની અંદર એક શબ્દ યુઝ કરવામાં આવી રહ્યો છે, આતતાઈનો. આતતાઈનો મતલબ જે આપણા પર ઘાતક પ્રહાર કરે. 6 પ્રકારના આતતાઈનો હોય છે જેમને મારવામાં કોઈ પણ પાપ લાગતું નથી. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ 6 પ્રકારના આતતાઈનો હોય છે, જો એને કોઈ મારી નાખે તો એનું પાપ લાગતું નથી. કયા છે આ 6 પ્રકારના આતતાઈઓ? પહેલા છે જે વિષ આપે, જે ઝેર પીવડાવવાની કોશિશ કરે એ આતતાઈ કહેવાય. એને મારી નાખો તો કોઈ પાપ લાગશે નહીં. જે ઘર ઉપર આગ લગાડે, જે ઘરમાં આગ લગાવી દે, જો એને મારી નાખીએ તો પણ કોઈ પાપ નહીં લાગે. જે ઘાતક શસ્ત્રોથી આક્રમણ કરે, જે આપણા ઉપર આક્રમણ કરવા આવે એને આપણે મારી નાખીએ તો પણ પાપ લાગતું નથી. ધન સંપત્તિ લૂંટી જાય, આપણા જીવનભરની કમાણીને કોઈ લૂંટવાનો પ્રયાસ કરે તો લૂંટી જાય, એને જો મારવામાં આવે તો પણ પાપ લાગતું નથી. આ ચોથા પ્રકારના આતતાઈનાઓ છે. અને પાંચમા છે જે જમીનને કોઈ લઈ જાય, આપણી જમીન પર કોઈ કબજો જમાવી દે તો એ પણ આપણા માટે આતતાઈ કહેવાય, એને મારવામાં પણ કોઈ પાપ શાસ્ત્ર પ્રમાણે છે નહીં. અને છઠ્ઠા પ્રકારના આતતાઈનો છે જે પર સ્ત્રીનું અપહરણ કરી જાય છે, સ્ત્રીનું અપહરણ કરી જાય છે, વ્યક્તિની પત્નીનું અપહરણ કરી લે કોઈ વ્યક્તિ તો એને મારવામાં પણ કોઈ પાપ નથી. તો આ 6 પ્રકારના આતતાઈનો છે જેને મારવાથી કોઈ પાપ લાગતું નથી. અને ઇન્ટરેસ્ટિંગલી આપણે જોઈ શકીએ કે દુર્યોધને આ 6 6 વસ્તુ કરેલી છે. એણે ઝેર પીવડાવ્યું છે, ઝેર પીવડાવવાની કોશિશ કરી હતી, પીવડાવી દીધું હતું દુર્યોધને ભીમને. ત્યારબાદ ઘરને આગ લગાડી દીધી છે, લાક્ષાગૃહની અંદર પાંડવોને મોકલીને ત્યાં આગ લગાવી દીધી હતી. ઘાતક શસ્ત્રોથી આક્રમણ કરનારને શસ્ત્રોથી હવે આક્રમણ કરશે યુદ્ધની અંદર. ધન સંપત્તિ ઓલરેડી લૂંટી લીધી છે, ચોથા પ્રકારનો આતતાઈ. જમીન પચાવી પાડી છે, પાંડવોનું જે રાજ્ય છે એ પચાવી પાડ્યું છે. અને પાંડવોની પત્ની જે છે દ્રૌપદી, એમના ઉપર બી એમણે હાથ મૂક્યો છે. સો આવી રીતે 6 6 પ્રકારના ક્વોલિફિકેશન એમની અંદર છે. પરંતુ અહીંયા અર્જુન કહી રહ્યા છે કે આ આતતાઈઓને મારશે તો પાપ લાગશે. એટલે અર્જુન પાસે જે જ્ઞાન છે કે પાપ કોને કહેવાય ને પુણ્ય કોને કહેવાય એ પણ અત્યારે ધૂંધળું થઈ ગયું છે આ પરિસ્થિતિમાં. 40મા શ્લોકની અંદર અર્જુન કહી રહ્યા છે, હે કૃષ્ણ, જ્યારે કુળમાં અધર્મનું પ્રાધાન્ય થાય છે ત્યારે કુળની સ્ત્રીઓ દૂષિત થઈ જાય છે અને સ્ત્રીત્વના પતનથી હે વૃષ્ણિવંશી અવાંછિત સંતતિ ઉત્પન્ન થાય છે. અર્જુન કહી રહ્યા છે કે જો આ બધા જ પુરુષો જે અહીંયા યુદ્ધ માટે ઉપસ્થિત થયા છે એ આ યુદ્ધની અંદર મૃત્યુ પામશે તો સમાજની અંદર પરંપરા જાળવવાવાળું, સંસ્કૃતિ જાળવવાવાળું કોઈ નહીં બચે અને સમાજનું પતન થઈ જશે. 40થી લઈને 44મા શ્લોક સુધી અર્જુન કહી રહ્યા છે કે કઈ કઈ રીતે સમાજ, સમુદાય, ઘર, પરિવાર બધાનો વિનાશ થઈ જશે. આવનારી ઘણી બધી પેઢીઓ સુધી આ યુદ્ધનું પરિણામ લોકોને ભોગવવું પડશે. આખી દુનિયામાં અધર્મ ફેલાઈ જશે. આવી બધી વાતો અર્જુન કરી રહ્યા છે. ત્યારબાદ 45મા શ્લોકની અંદર અર્જુન કહી રહ્યા છે, જો ફાઇનલી અર્જુન છેલ્લું વાક્ય કહી રહ્યા છે, જો શસ્ત્ર ધારણ કરેલા ધૃતરાષ્ટ્રના પુત્રો નિશસ્ત્ર થયેલા તથા રણભૂમિમાં પ્રતિકાર ન કરનારા એવા મને હણે તો એ મને સ્વીકાર છે. અર્જુન કહી રહ્યા છે કે મારે યુદ્ધ નથી કરવું, ભલે એ બધા મને મારી નાખે, મારે શસ્ત્ર નથી ઉઠાવવા. આનાથી ખબર પડે છે અર્જુન કેટલા ડિટેચ્ડ છે, એમને કોઈ પણ પ્રકારની આસક્તિ નથી. એ યુદ્ધના મેદાનમાં પોતાના સ્વાર્થ માટે નથી વિચારી રહ્યા, એમને પોતાના માટે કશું નથી જોઈતું. એ જ્યારે જોઈ રહ્યા છે કે આ યુદ્ધથી વિનાશ થશે, આટલા બધા લોકો મૃત્યુ પામશે, આટલા બધા ઘર પરિવાર તૂટી જશે, ધર્મનો વિનાશ થશે, સંસ્કૃતિ અને પરંપરાઓનો વિનાશ થશે, તો એ કહી રહ્યા છે કે મારે આ યુદ્ધ નથી કરવું. આ અર્જુનનું ક્વોલિફિકેશન છે એક. શાના માટે ક્વોલિફિકેશન છે? ભગવદ્ ગીતા સાંભળવા માટે, કે એમની અંદર આ બધા સદગુણો છે. દેન સંજય કહી રહ્યા છે, સંજય બોલે છે છેલ્લો શ્લોક પહેલા અધ્યાયનો, રણ મેદાનમાં આ પ્રમાણે કહીને અર્જુને પોતાના ધનુષ તથા બાણ બાજુ પર મૂકી દીધા અને શોક સંતપ્ત મનથી રથના આસન પર બેસી ગયો. ભાવાર્થ પણ વાંચીશું આ છેલ્લા શ્લોકનો. પોતાના શત્રુ પક્ષની સ્થિતિનું નિરીક્ષણ કરવા માટે રથમાં અર્જુન ઊભો થયો હતો, પરંતુ શોકવશ એ એટલો સંતપ્ત થઈ ગયો કે શસ્ત્ર બાજુમાં મૂકીને રથમાં ફરી બેસી ગયો. ભગવદ ભક્તિ પરાયણ આવો દયાળુ તથા કોમળ હૃદયવાળો પુરુષ આત્મજ્ઞાન પ્રાપ્ત કરવા માટે સુયોગ્ય છે. તો આ અર્જુનનું ક્વોલિફિકેશન છે આગળ ભગવદ્ ગીતાનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે. તો આપણે જોયું કે આ અધ્યાયની અંદર ચાર અલગ અલગ પાત્રોનું નિરીક્ષણ પ્રસ્તુત કરવામાં આવ્યું છે. ધૃતરાષ્ટ્ર અને દુર્યોધન જે ડરથી પ્રભાવિત થયેલા છે, સંજય જે ઉત્સાહી છે આગળ જે થવાનું છે એને જોવા માટે, અને ત્યારબાદ અર્જુન જે ધાર્મિક દ્રષ્ટિથી બધું જોવે છે અને દયા અને કોમળ હૃદયની ભાવનાથી વિચારી રહ્યો છે અને યુદ્ધ ના કરવાનો નિર્ણય લઈ રહ્યો છે. તો આગળના ચેપ્ટરની અંદર આપણે જોઈશું બીજા અધ્યાયથી લઈને 18મા અધ્યાય સુધી કે ભગવાન કૃષ્ણ કઈ રીતે અર્જુનને યુદ્ધ કરવા માટે ફરી તૈયાર કરે છે. Thank you very much. Hare Krishna.
Hare Krishna. YouTube પર આ અધ્યાયના વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક ક્વિઝની લિંક અમે આપી છે, તો આ ક્વિઝના લિંક પર જાઓ અને આ અધ્યાયને ડિટેલમાં સ્ટડી કરીને આ ક્વિઝના જવાબો તમે આપો, અને જે પણ વ્યક્તિ ક્વિઝમાં ખૂબ જ સારો સ્કોર કરશે તેમને હરે કૃષ્ણ મંદિર તરફથી એક ગિફ્ટ મોકલવામાં આવશે. હરે કૃષ્ણ.